દેવગઢ બારિયા કોંગ્રેસ સમિતિની બેઠકમાં નવા આગેવાનોની પસંદગી દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી અને પ્રદેશ શહેર કોંગ્રેસ સમિતિ વતી પ્રદેશ પ્રભારી દ્વારા દેવગઢ બારિયામાં મિટિંગ યોજાઈ હતી તેમાં ઈશ્વરભાઈ વાખલાને તાલુકા પ્રમુખ અને રાજેશભાઈ રાવલને શહેર પ્રમુખ તરીકે સર્વોનુમતિથી નિમણૂક કરવામાં આવ્યા હતા તેમાં લુણાવાડા કોંગ્રેસના ધારાસભ્ય અને દાહોદ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામાં હાજર રહ્યા હતા રિપોર્ટર અબ્દુલ રહેમાન શેખ આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી અને પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી અમારા પ્રભારી શ્રી જે ગુજરાત પ્રદેશથી મૂકવામાં આવ્યા છે એવા અમારા બે પ્રદેશ સમિતિના પ્રભારી શ્રી પણ અહીંયા આવેલા છે ને સંગઠન સર્જન અભિયાન કાર્યક્રમ અંતર્ગત દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિ અંતર્ગત તમામ કાર્યકરોને ભેગા કરી એમને વ્યૂ લેવામાં આવ્યો અને સર્વસંમતિથી અમારા ઈશ્વરભાઈ વાખડાને તાલુકા પ્રમુખ તરીકે અને શહેર પ્રમુખ તરીકે અમારા રાજેશભાઈ રાવળને સર્વસંમતિથી નિમણૂક કરવામાં આવી છે અને બે તારીખથી માંડી દસ તારીખ સુધી અમારે સંગઠન પર્વ ઉજવવામાં આવી રહ્યો છે અને દસ તારીખ પછી અમારા સંગઠનનું નવું માળખું બનવામાં આવે છે અને આવનાર દિવસોમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતોને ધ્યાનમાં રાખી આ નવું માળખું બહુ જોરદાર કામ કરવાનું છે અને દેવગઢ બારિયાની અંદર જે ભ્રષ્ટાચાર મનરેગામાં થયેલો છે એ સિવાય પણ બે નવા ભ્રષ્ટાચાર બહાર આવ્યા છે અમારા પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી એને પણ અમે ઉજાગર કરવાના છે અને છેક એને દિલ્હી સુધી પહોંચાડવાના છે અને કોંગ્રેસ સમિતિ આ વખતે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કોંગ્રેસ સીટો જીતી અને અહીંયા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત બનાવવાની સંપૂર્ણ કોશિશ કરવાની છે હર્ષદભાઈ નીનામાં દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તાલુકા પંચાયત આવી રહી છે તેના વિશે રણનીતિ શું છે આવનાર દિવસોની અંદર અમારે બે આઠ બે હજાર પચીસ થી દસ આઠ બે હજાર પચીસ સુધી સંગઠનના નવા તાલુકા પ્રમુખ અને શહેર પ્રમુખોની નિમણૂંક આખા ગુજરાતમાં થઈ જવાની છે એ પછી આ ચાર મહિનાની અંદર અમે નવો રોડ મેપ તૈયાર કરેલ છે ગામડે ગામડે અમે જવાના છીએ અને ભ્રષ્ટાચાર ઉજાગર કરવાના છે ક્યાં ક્યાં કામો થયેલા છે ક્યાં ક્યાં નથી થયેલા છે એક કામો દસ દસ જગ્યાએ બતાવેલા છે દસ દસ યોજનાઓમાં બતાવેલા છે એટલે જ્યાં સુધી અમે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત બનાવીએ નહીં ત્યાં સુધી અમે જપવાના નથી